ઓમ નમઃ શિવાય. ભગવાન શિવશંકર જ્યાં જ્યોતિર્મય સ્વરૂપથી બિરાજમાન છે એવા જ્યોતિર્લિંગોની આ પવિત્ર શ્રાવણ માસની અંદર યાત્રા કરતા કરતા આપણે આજે ભારતના સૌથી દક્ષિણ છેડે જે રામેશ્વર જ્યોતિર્લિંગ છે એની વાત કરવા જઈ રહ્યા છીએ આજના આપણા વિડીયોમાં. ઓમ નમઃ શિવાય. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ તુ મહાકાલમ ઓમકાર મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ડાકિન્યમ ભીમાશંકરમ રામેશમ તુ સેતુબંધે. ભગવાન રામેશ્વર મહાદેવ જે ભારતના સૌથી દક્ષિણ છેડે રામેશ્વર નામનું જ્યોતિર્લિંગ છે, એ જ્યોતિર્લિંગની પૌરાણિક કથા આપણે બધા લગભગ જાણીએ છીએ કે રામ રાવણના યુદ્ધની પહેલાં ભગવાન શ્રીરામ જ્યારે નલ અને નીલ નામના બે વાનરોના હાથે પથરાઓને તરતા મૂકે છે, રામ નામ લખેલા પથરાઓ જ્યારે સમુદ્રની અંદર સ્થાપિત થાય છે અને એક રામેશ્વર નામનો એક સેતુ જે લંકા અને ભારતને જોડતો એક રામેશ્વર નામનો સેતુ બંધ છે ત્યાં બંધાય છે. આ સમયે ભગવાન શ્રીરામ રાવણની સામે યુદ્ધ કરવા જતા પહેલાં પોતાના ઈષ્ટદેવ ભગવાન શિવશંકરની આરાધના કરવા માટે ત્યાં એક રેતીનું શિવલિંગ બનાવે છે અને ભગવાન શિવશંકરની આરાધના એમનું અનુષ્ઠાન કરવા માટે થઈ અને પ્રયાણ કરે છે. આ સમયે એવું કહેવાય છે કે સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણની શોધમાં ભગવાન શ્રીરામ રાવણને ભગવાન શિવશંકરની પૂજા કરવા માટે થઈને આમંત્રે છે, નિમંત્રે છે. અને આ સમયે એવું કહેવાય છે કે પોતાની શત્રુતા ભૂલી અને ભગવાન શિવશંકરની પૂજા કરવા માટે રાવણ બ્રાહ્મણનું સ્વરૂપ લઈ અને ભગવાન રામની પાસે બેસી અને એ શિવલિંગની આરાધના કરે છે. આ જ્યોતિર્લિંગની મહાનતા હું એટલા માટે સૌથી વિશેષ ગણું છું કારણ કે આ જ્યોતિર્લિંગ ભગવાન શ્રીરામ એ પણ ભગવાન છે. ભગવાન શિવશંકરનો સૌથી મહાન ભક્ત રાવણ. એ શા માટે? ભગવાન શિવશંકરના અનેક ભક્તો થયા છે, પણ સૌથી પરમ ભક્ત કે મહાન ભક્ત છે એનું બિરુદ રાવણને મળે છે. એનું કારણ શું? તો આપણે જોઈએ તો ભારતના 12 જ્યોતિર્લિંગોમાંથી સૌથી વધારે જ્યોતિર્લિંગોની સાથે જેમની કથા સંકળાયેલી છે એ છે રાવણ. ભગવાન શિવશંકરના જ્યોતિર્લિંગોમાં સૌથી વધારે જેની કથા સંકળાયેલી હશે એ રાવણ છે. અને એટલે જ રાવણ ભગવાન શિવશંકરનો સૌથી મહાન ભક્ત છે એવું આપણે માનીએ છીએ, કહીએ છીએ. એટલે સૌથી મહાન ભક્તના હાથે જેની પૂજા થઈ, ભગવાન રામેશ્વર, ભગવાન શિવશંકર, આ ત્રણે ત્રણ એક જગ્યાએ જ્યાં બેસી અને પેલું અનુષ્ઠાન થયું હશે એ જ્યોતિર્લિંગ કેટલું સવિશેષ હશે એ તો હવે કોઈને કહેવાની જરૂર નથી. પણ અહીંયા સવાલ એક એ ઊભો થાય છે કે રામેશ્વર જ્યોતિર્લિંગ છે તો રામેશ્વર જ્યોતિર્લિંગનો અર્થ શું? ઘણા એમ કહે છે કે રામ જેના ઈશ્વર છે, ઘણા એમ કહે છે કે રામના જે ઈશ્વર છે. રામેશ્વર શબ્દના બંને અર્થો થઈ શકે, પણ આપણે કયો અર્થ માનવો?
પૌરાણિક માન્યતાઓને જે ગણીએ તે, પણ રામ કે શિવ, શિવ કે વિષ્ણુ, આ બધું જ તત્વ આમ તો મૂળ એક જ છે. આપણી દ્રષ્ટિના માત્ર ભેદ છે અને એ દ્રષ્ટિના ભેદ એટલે બીજું કાંઈ નહીં પણ રામ અને શિવ છે. ભગવાન રામના હાથે જે સેતુબંધની ઉપર ભગવાન શિવશંકરનું જ્યોતિર્લિંગ પ્રગટ થયું, જ્યાં ભગવાન શિવશંકરે ખુદે ઉપસ્થિત થઈ અને બે શત્રુને ભેગા બેસાડી અને આ સૃષ્ટિની અંદર એક નવો ચીલો ચિત્રો, એ રામેશ્વર જ્યોતિર્લિંગ ભારતના સૌથી દક્ષિણ છેડે આવેલું છે. અહીંયાનો જે મારો સવાલ છે કે રામેશ્વરનો શાબ્દિક અર્થ રામ જેના ઈશ્વર છે એ કે રામના જે ઈશ્વર છે એ ભવિષ્યમાં જ્યારે આપણે શક્તિપીઠોની વાત કરશું ત્યારે શા માટે સતી જે ભગવાન શિવના પત્ની છે, જે ભગવાન શિવનો સહવાસ કરે છે, જે ભગવાન શિવની સાથે બિરાજમાન થાય છે, એમના શરીરનો ભંગ શા માટે થાય? કારણ કે શિવના નામ માત્રથી, શિવના જાપ માત્રથી યમરાજ તો શું કોઈ પણ કાળ છે એ ભાગી જાય. એવા શિવના સહવાસી હોવા છતાં સતીના દેહનો ભંગ શા માટે થાય? શિવ ભગવાન આરાધનાની અંદર કોનું ધ્યાન ધરે? આવી બધી વાતો આપણે ભવિષ્યમાં ક્યારેક શક્તિપીઠોની વાત કરશું ત્યારે અથવા આપણો જે પ્રશ્નોત્તરનો વિભાગ આમાં શરૂ કરીશું ત્યારે ચોક્કસથી લઈશું. પણ હાલ જ્યોતિર્લિંગની યાત્રા કરતાં કરતાં આપણે રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી અને આપણી યાત્રાને આગળ વધારીએ. ઓમ નમઃ શિવાય.